આવી ગયો વેપારી હો ભાઈ, ભૂકા કાઢ નાખ્યા તો વેપાર કરી કરીને ફટાકડાના કરી લીધા દિવાળીએ લીધા બધા.
બધા ઘરેથી બોળિયા બનાવીને આવ્યા હતા.
હા
વડાપાવ વીસ રૂપિયા, કોકો ચાલીસ રૂપિયા, ના આ ના આ ના આ. મેં એવું કાંઈ નહોતું કર્યું. ત્યાં જઈને મેં એક પિન પેજ લીધું ને એમાં લખી નાખ્યું જ્વેલરી. ઓલા બધા વી વી નું બધું વી વીમાં જ દે. મ- મારું નક્કી નહીં, મનમાં ચાલી ની હેઠે નહીં જવાનું બસ. ઓલા દાંતિયા વી ના હતા એ સિત્તેરમાં. ડોલ હું કાલ છ લઈ આવ્યો પચાસ પચાસની, ત્યાં જઈને વેચી બસોમાં.
હા ઓકે. ઓય બાપા,
મેં મેં કીધું ઓરિજિનલ છે બધી, જેને જોતી હોય લઈ જાવ, લિમિટેડ સ્ટોક છે.
ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, કેમ છો બધા મજામાં? આજે ટાઈમ થયો છે નવ વાગ્યાના ત્રીસ મિનિટ અને જાનુ દીદી અમે બે નાઈ ધોઈને તૈયાર થઈ ફર્સ્ટ ક્લાસ અહીંયા આરામ કરી છે.
તમારે તમે
નીચે બાબુ રાયડું નાખતા હશે. હાલો હવે જમી લ્યો, નાસ્તો કરી લ્યો.
અભી ઓલા લાબુ બધા વેચી નાખ્યા.
હું
અભી પાછો દેવા ગયો, લાબુ બધા વેચી નાખ્યા.
આજે છે ને નૈતિકની સ્કૂલમાં છે ને શું કહેવાય, દિવાળી ફન ફેર છે, એટલે કે દિવાળી મેળો છે અને નૈતિક અહીંયા સ્ટોલ કર્યો છે.
સ્ટોલ નાખ્યો છે.
તો સ્ટોલમાં અહીંથી બધી રમકડા અને હું આઈટમ લઈ ગયો તો બીજી બધી,
લાબુ બોલી.
હા કટલેરીની વસ્તુ લઈને વેચવા લઈ ગયો હતો.
કટલેરી ને એવું લઈ ગયો.
ત્યાં હજી તો સાડા નવ થયા છે ને ત્યાં જે ઓલી લાબુબી લાબુબુ ડોલ આવે ખબર, હમણાં બહુ વાયરલ થઈ શકે. ડોલ ઘેરે રાખી ભૂત થાય ના થાય ને એવી બધી વાતો, ખોટે ખોટી વાતો, ખોટી વાતો, કેમ કે એવું કાંઈ હોતું જ નથી. આપણે તો નથી જ માનતા અને ક્યારે માનશું જ નહીં. પછી એ ડોલ લઈ ગયો હતો થોડીક વેચવા, તો એ ડોલ બધી વેચાઈ ગઈ. તો પછી પાછો અત્યારે ફોન આવ્યો કે અભિને કે તું લઈને દઈ જા હજી થોડીક ડોલ. તો એ અભી લઈને ગયો છે દેવા. એટલે છોકરો વેપારી તો બની ગયો છે અત્યારથી. અને આપણે ઇન્વેસ્ટ કર્યું છે, જોઈએ છે આપણને કેટલો નફો હતો. હાલો તો બહાર ઘરે જઈ નીચે. અને ઓહો, અહીંયા કામકાજ હાલે હજી. શું હાલે છે? પાપડ
હમ.
કેના?
તમે દિવાળીએ લઈ જાવ અઠવાડિયું અને ભેગું કરી કરી થાકી ગયા હવે તો.
હમ અઠવાડિયાનું લઈ જવું ને લાવવું એ જ અઘરું છે કા?
પાપડ ને બાપડ ને બધું લઈ જાવ, દેહમાં લઈ જાવ ઘણું છે.
હમ હમ પાપડ એટલે બધે ગામડે લઈ જવા માટે ગુલાબ અત્યારે ભરે છે.
મહેમાન હોય તો કઈ દિવાળીએ તો મહેમાન રહેવાના જ છે.
ત્યાં હા હા ત્યાં કઈ બનાવવા જ નહીં જવાય. પણ ઓલા રેડીમેડ પાપડ લઈ લેવાય, રેડીમેડ પાપડ લઈ લેવાય અહીંથી ફેરે અડદના એક પેકેટ લઈ લેવાય.
નહીં. હે, અડદના
આ બધું તમારે લઈ જવું અઘરું પડે, બીજું કાંઈ નહીં, ભૂકો થઈ જાય.
ભૂકો થઈ જાય ખાય એવું
એ નાખી ગયો ને ભાઈ, એ રહેવા દો. સાચું ગુલાબ પાપડ રહેવા દો.
નથી લઈ જા.
હા ઓલે એક પેકેટ ત્યાં લઈ લો, ત્યાં જઈને મહેમાન હોય ત્યારે હોય પાપડ. જો કે આપણે રાખ ખાવા હોય તો એ ખાઈ છીએ બધે. જો આ છોકરાઓ છે ને પાંચ બેટ અહીંયા છે અને લગભગ સાત આઠ બેટ નીચે છે, એટલે દસ બાર બેટ છે ત્રણ છોકરા વચ્ચે.
અહીંયા બાજરી ભરવાની છે.
તો ને અહીંયા હે
હે, બાજરી લોટ બાજરી લઈ જવી છે,
હા, બાજરી લઈ જાવ એટલે લઈ જાઓ, બાકી બીજું તો એ રોટલા જ ખાવાના.
કેમ કે દેહમાં રોટલા ખાવાની બહુ મજા આવે.
એમ રોટલા મજા આવે ને બીજી વસ્તુ અમને મજા આવે, તને મજા ન આવે.
હું
ઓળો ને રોટલો ને એવું મજા આવે, પણ તારે તો રીંગણું નસ પડ ને બનાવી હતી આડા.
અમે તો તમને તમને આડા થોડા પડીએ છીએ.
હું તો જઈએ હવે નીચે.
દરરોજ ઓળો ખાજો, અમને શું વાંધો?
રોજ ઓળું ન ખવાય, બહુ ગરમી.
નહીં નહીં, દરરોજ ખાજો.
આમ તો ઉનાળા શિયાળામાં વાંધો નહીં, ઠંડી પડતી હોય તો ખવાય, કઈ વાંધો ન આવે. હવે છે ને હવે રાકેશને બોલાવ્યો છે આગળ.
હાલે
હવે જવું મારે હોસ્પિટલ, આજે બતાવી આવી ડૉક્ટરની પાસે દવા લઈ લઈ દસ પંદર દિવસની. પછી હવે આ દુખાવો કાંઈ બહુ લાંબો ફરક નથી પડ્યો, થોડો ફરક પડ્યો છે, પણ મને બહુ કાંઈ લાગતું નથી. કેમ કે કાલે જે શોપિંગ કરવા ગયા ને, હું ને અભી બે બાઇક લઈને ગયા હતા, હું પાછળ બેઠો હતો. હવે થોડુંક ખરીદી કરવી પડે એમ હતું એટલે, નકર તો દવાખાને ગયા ત્યાંથી તે કાલ પહેલી વખત હેઠો ઉતરો તો દવા બતાવવા ક્યારે ગયા હતા.
જો અહીંયા,
આવી
અહીંયા ઉતરો ને.
આનું બેન આવડું આ વિડીયો લેવાનું કે જો હું લઈને આવું છું બધું આગળ નાખશે હેઠું, શરૂમાં તો લાઈવ થઈ જાય હો, કઈ નાખતી તો નહીં જ.
અંદર
એટલા બૂટ છે અમારા બધાના ધોવાઈ ગયા છે. દિવાળીની બધી ધમધોકાર તૈયારીઓ ચાલે છે અને બાબુ હજી નીચેથી હેલા આવે છે, એવું છે. લોક શું લેવા ગયા હતા?
દુકાને
શોપિંગ કરવા. બોલો, અત્યારમાં ઉઠી ઉઠીને ભાઈ હે જો કહેતો તો ને, આ ડોયલું બૂટ અત્યારે તાર ભરવાના થાય આગળ.
કરી નાખ્યું મેં લાઈવ. લાઈવ કરી નાખ્યું.
બૂટનું ટોપલું નાખી દીધું હેઠું. હાલો એ ભર લે આગળ, ક્યાં જાહે?
કોઈ કરશે નહીં.
એ જ ભરશે, એ ને જ ભરવાનો.
હાલ ભલે હાલ,
આ તમે લઈ લો.
મારા હાથમાં બધું હતું.
હા,
હાલો લઈ લો બધું હાથમાંથી. હાલો
આમાં જો તમારો ફોન લ્યો.
તો અત્યારમાં આજે છે ને નાસ્તામાં અલગ છે, જીરાપુરી છે. રોજ આપણે ફાફડી સવારમાં ખાઈએ, જીરાપુરી બની ગઈ. હવે દિવાળી સુધી જ્યાં સુધી જીરાપુરી પતે નહીં ને ત્યાં સુધી સવારમાં નાસ્તામાં જીરાપુરી ખાવાની. અને બીજું શું કહેવાનું હતું?
બસ હવે બે જાને.
બે જાઓ કોને હું તો બે કરશે.
અરે આને કહું
હવે જમી લ્યો, હાલો જમીન નાસ્તો કરી લ્યો, કામ પતે, નકર વામન ભાભી આગળ છે ને ખીજાઈ જાય.
અરે.
હવે અગિયાર વાગવામાં દસ મિનિટની વાર છે ને ત્યાં રાકેશભાઈ આવી ગયો છે. અગિયાર વાગે મારે દવાખાને પહોંચવાનું હતું, પણ હવે એને કોને ખબર વહેલા મોડું થયું, થોડુંક મોડું કર્યું એને. હવે અમે બે જઈએ છીએ દવાખાને. હવે ગામડે જવામાં છે ને રાકેશ ગાડી ચલાવવાનો છે હવે, અને મારે અહીંયા બેસવાનું છે અથવા તો પાછળનું એવું પ્લાનિંગ છે રાકેશ કે બે સીટો આપણે પાડી દઈ અને ગાડલે નાખી દઈ.
એવું કરીએ તો
તો શું છે, શીલુને આવવું હોય ને તો અભિને મોકલી દઉં વિજયભાઈની ગાડીમાં, એમાં ત્રણ જ છે, તો તમે બે ને અમે બે.
સીલું ને કાલ નીકળી જાય સવારમાં.
કાલે સવારમાં જ નીકળે છે.
હા હા
ઓકે, તો એને કે તારે ઉતાવળમાં અમે શું કરી એમ કહી દે ને એકવાર કે સવારમાં શું કહેતો હતો? સવારમાં ગુલાબ પાસ ચડાવતી હતી કેવી, હું તો કોઈ દી જાવ જ નહીં એકલી, કે છેલ્લે બસના સોફામાં બેસી જાય, પણ કે એકલી
ભલે વહી જાય આપણે. ઓહો, એ તો અમુક બધાને કાકી એવા ન હોય ને, અમુક ના કાકી હોય એવા.
બાયુને સડાવે અમુક અમુક કંઈક વાંધો પડતો હોય તો સુધારવાનું હોય એટલે ઊંધું કરે બધાવે.
હા, બધા આવે.
તો રાકેશ એકલો આવે છે મારી સાથે, એના વાઈફ ને બધા કાલે સવારમાં નીકળે છે અને અમારે પ્રમદી સવારે નીકળવાનું છે એવું છે. તો કામકાજ આજ પતાવી દઈએ. આજે બે કામ છે આપણે છે ને, આ પતે ને એટલે બેગો આવે છે તો એ ગિફ્ટ વેચવાની છે. તો ઓફિસે તાર પાસે કઈ કામ છે?
મારે કામ જ છે લાલ.
કામ જ છે. હાલો, એને કામ જ છે તો કંઈક બીજું ગોઠવવું પડશે.
ગિફ્ટ લઈને વયો જાય હું.
મારે ગાડી મૂકે વિજયભાઈ હારે વયો તો તોય હાલે, પણ મારે ખોલવડ ને એમ જવું હતું ને એટલે મેં તને લઈ જવા રે એમ. દર વખતે અહીંયા ફૂલ ટ્રાફિક જ હોય ગમે ત્યારે આવીને, અને બધાને સારું થઈ જતું જશે ને આપણે સિવાય. ચાર મહિના જે સારું નથી થયું બોલો. હવે દવાખાનાથી નીકળી ગયા છે ઘરે જવા, અને ડૉક્ટરે પાછું હતું એને કીધું મને આમાં કાંઈ કે હવે લાગતું નથી, સમજાતું નથી કે ગઈ વખતે એમ કીધું તો આ વખતે એમ કીધું કે હવે તમને બીજા એક ડૉક્ટર પાસે મોકલું, ત્યાં તમે જો બતાવી દો નસના ડૉક્ટર પાસે. વળી એને નસની દવા આપી હતી કે એનાથી તમને રાહત થવી જોઈએ, તો મેં કીધું નથી થતો એનું શું કરવું? હવે કે આમાં કોઈ પ્રોબ્લેમ રિપોર્ટમાં ક્યાંય આવતો નથી, હવે તમને દુખે છે એ પાકું છે કે હાલો છો એ ઉપરથી, પણ હવે એને કાંઈ મળતું નથી ને આપણને દુખાવો બંધ થતો નથી. જોઈએ હવે અત્યારે કીધું એને દુખાવાની દવા આપો, દેહમાંથી આવું ને પછી જે કરવું એ કરશું, ખોલી શોખ ચેક કરવું પડે ચેક કરશું. એ જોઈ કઈ થાય થઈ જાય સારું, બીજું હું ભગવાનની દયાથી. ગામડે જવા અટવાનું છે હવે પરમ દિવસે. આમ તો આમ તો પરમ દિવસ જ આપણું ફિક્સ હતું ને કા?
હા,
હા, પરમ દિવસે જવું ઓલે દિવસે જવું એ વાત છે. સત્તર તારીખે જવું અઢાર તારીખે, હવે કામ ઉપર ડિપેન્ડ કરે છે રાકેશને કામ કેટલું છે.
કામ કામ ઉપર ડિપેન્ડ કરે હવે તો.
મારે તો લગભગ કામ પતી જાય કાલે.
બપોર સુધીનો ટાઈમ અહીંયા પકડ્યો.
હા, આજે આજે આપણે એના ફૂલ ટાઈમ લઈ લીધો કે નહીં એટલે અટવાનું થોડુંક. જોઈએ હવે આગળ શું થાય છે. હાલો નહીં, બે દિવસમાં તો પહોંચી જ જાવ ને. આમ જો ગામડે મસ્તીના બ્લોગ બનશે અને પ્રોગ્રામની રમઝટને વાડીએ જાઓ ને મજા કરશું.
સબસ્ક્રાઈબ કરો,
શું કરું, સબસ્ક્રાઈબ કરી લેજો બાકી હોય તો, કેમ કે નકર તમે જોવામાં રહી જાઓ, બીજું કંઈ નહીં.
સબસ્ક્રાઈબ કરો નવા માણસો.
જેને હજી વ્લોગ જોવે છે પણ સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને એના માટે છે, કેમ કે હજી પંચાવન ટકા લોકો એવા છે, પંચાવન આપણા વ્યુઅર્સ એવા છે કે એને સબસ્ક્રાઈબ નથી કર્યું. પંચાવન ટકા, સોમાંથી પંચાવન સબસ્ક્રાઈબર એવા છે.
સબસ્ક્રાઈબ કરો તો એકાદો પ્રોગ્રામ વધુ થાય કે આપણે બચ્ચા
આ દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને એટલે આપણે એક પ્રોગ્રામ આપવાનો છે. હાલો, હવે મારો ટાર્ગેટ એ છે કે ભાઈ દિવાળી પહેલા દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જવા જોઈએ, તો બધા લાગી જાઓ.
અમને
ચાલો અમારી સાથે સાથે તમે પણ.
ઘરે.
આ આપણે પાછા વાડીએ જઈએ છીએ.
ક્યાં જાય છે દાદા આપણે?
આજે છે ને ઓલું સિંગ કાઢવાનું મશીન હાલે છે એટલે હાલ્યા જઈએ છીએ વાડીએ ધીમે ધીમે.
હા. ઓ. હા.
આ રસ્તો જો અહીંયા તું આવીને ઠેઠ ઊભો રહ્યો હતો, એટલે મારે લગભગ ઓછામાં ઓછું કિલોમીટર દોઢ કિલોમીટર ઉપર હાલવાનું થયું હતું.
આ ગજબ રસ્તો પણ વાડીનો.
રસ્તો એટલે રસ્તો જો આ આ વિસ્તાર જો અહીંયા જો આ બધું પ્લોટિંગ થઈ ગયું છે.
હા.
અને આ બધો વિસ્તાર છે ને આમાં કોઈ જાતના ઓલા વગર એમ પ્લોટિંગ નથી, પણ એમને આ લોકોએ બનાવ્યા છે પોતપોતાની રીતે પોતાની.
હા. હા.
નદી પાછી આવી ગઈ છે આપણી હો.
નદી ઠેકીને જવાનું છે વાડીએ.
નદી ઠેકીને જવાનું છે વાડીએ.
ઓ હા હા હા, ઠેકી એક છું. ઓ ઓ ઓ,
બોટ બોટ બધું પલળી ગયું.
બૂટ તમારે હેઠું ઉતરી જાવ.
હા,
વાડીએ પૂગી ગયા.
વાડીએ પોગી ગયા અને સિંગ કાઢવાનું મશીન હાલે.
હમ
આપણામાં આ છોડવા રહેવા દે એ ન હાલે, છોડવા બધા આવી જવા જોઈએ. સિંગનો આ મોંઘા ભાવની આઈટમ છે અને જો આવા છોડવા પીડ્યા એ ન હાલે. આ બધું વીણાઈ જવું જોઈએ, આ બધું બધી માંડવી વીણાઈ જવી જોઈએ
હમ
ખેતીમાં.
ઓલું શું કહેવાય, આ કયું મશીન છે?
આ
અવાજ તો નહીં આવે પણ જો આ શું છે દાદા? આ જે સિંગ ફેંકે સામે બધો. દાદા આમ રાખો તો હાથ પકડો તો પકડો પકડો એક પકડો આમ.
કરી હોત ને તો જાડા માટે ખરો.
આ ઉપાડી ત્યારે જરૂર હતી, એટલે બધી ન ઓલી થઈ જાય.
હા, હવે હવે તો માંડવી ખરી જાય, હવે શું કામ?
તો ફેરવા જાય તો માંડવી ખરી જાય.
હા, તો માંડવી ખરી જાય એમ છે.
એક જ એક જ એક જ લઈ જાવ એમ ને. અમે તો બે છેડા બાંધતા પેલા, હવે આમાં કઈ જરૂર નહીં પાથરામાં. કા
અહીંયા લુગડા લાવો છો.
ચડાવવાની છે કે ઓલા બેનને? હાલો,
આમ હામાંથી જાવ, હામાં.
હા બધા લે, નહીં જવા દે, નમી જાય નહીં હો, વજન વધારે છે.
તો ખરી કેટલો છે વજન? ભરાઈ છે કાઢી પછી.
આપણે માલ હતા ને ભેહું, ત્યારે આ બધું પેલું વાવેતર કર્યું હોય ને એમાંથી આ છોડવા ખેંચવાનો હોય અને હમેરું કહેવાય.
હા, શું કહેવાય?
હમેરું, હમેરું, આ હમેરુંના છોડવા કહેવાય.
હમેરું.
આ બહુ ખાતા આપણે ગાયું ને ભેંસું આ બહુ ખાય.
હા હા,
હમેરું કહેવાય, સમેરવું.
સમેરવું.
હા, આવું નામ હમેરું.
સામે બધા તડકામાં કામ કરે છે.
હમ તડકામાં જ કામ કરવાનું આવે, અહીંયા કઈ ખેતરમાં સાયો હોય નહીં.
અને હું દાદા સાયમ બેઠા છીએ.
ખેતરમાં સાયો ન હોય. પછી ઘણા પેલા એવું કહેતા તમારું
ખેતરમાં કીડિયું હોય નકરી.
હા ભાઈ, એ તો હોય ભાઈ, એ તો બધું હોય. પેલા એમ કહેતા તમારું ખેતર સાયે છે કે તડકે છે?
હમ
એટલે સાયે કે તડકે ખેતર કઈ રીતે કહેવાતું ખબર?
હમ
ગામ છે ને, ગામથી પશ્ચિમ દિશામાં ખેતર હોય ને એ સાયા ખેતર કહેવાય.
હમ હમ હમ
કારણ કે આવવું હોય ને સવારમાં ત્યારે સૂર્ય પૂર્વ બાજુ હોય એટલે મોઢા ઉપર તડકો ન આવે.
હમ
પછી સાંજે જવું હોય પાછું ગામમાં ત્યારે સૂર્ય પશ્ચિમ બાજુ હોય ત્યારે તડકો ન આવે, એટલે આને આ ખેતર સાયા ખેતર કહેવાય.
હમ આપણું ખા સાયા કેવાય તડકે?
ગામથી આપણે સાયા, આપણું ખેતર સાયા છે એમ નહીં.
આખામ તડકો છે જો તો ખરા.
આ ગામ જે છે ગામથી પૂર્વ બાજુ, આ પૂર્વ બાજુ, આ પશ્ચિમ બાજુ આવવાનું થાય, સવારમાં સૂર્ય ઉગ્યો હોય આમ, એટલે સીધું આપણે આમ ફરીને હાલતા થાય એટલે સીધો મોઢા ઉપર સૂર્યનો તડકો ન આવે.
હા હમ હમ
પછી એ રીતે સાંજે સૂર્ય આથમતો હોય ત્યારે આપણે ગામ બાજુ જતા હોય ત્યારે આપણે મોઢા ઉપર ન આવે. આને કહેવાય સાંયે ખેતર.
સાય.
આવી ગયો વેપારી હો ભાઈ, ભૂકા કાઢ નાખ્યા તો વેપાર કરી કરીને ફટાકડાના કરી લીધા દિવાળીએ, હે ને? હાલો પેલા તો લેણું ચૂકવું, સૌથી પેલા લેણું ચૂકવું સીધું આમ. આ તારી ના મારા દીકરાની કમાણી હો ભાઈ,
હવે મારું લેણું
કમાણી કરી ધમ ધોકા.
તમારે બે ના હજાર,
મારા બે હજાર સિત્તેર રૂપિયા.
હા તો બે હજાર સિત્તેર જ છે ઈ.
હા મારા
ને આ પ્રોફિટ પંદરસો મારું છે.
એ ભાઈ મારા પાંચસો રૂપિયા. બે હજાર સિત્તેર એના હોય એ મારે નથી ખબર હો, મારા પાંચસો છે એ મને ખબર છે.
મારા બે હજાર સિત્તેર.
હા સીધા એમનું બે હજાર સિત્તેર પાંચસો.
ઓય નહીં, બે હજાર સિત્તેર ક્યાંથી થાય તારે?
તો પહેલી વાર એક હજાર સિત્તેર ની વસ્તુ મૂકી અને બીજી વાર હજાર રૂપિયા મેં અભિન દીધા હતા, એમાંથી કેટલાનું લાવ્યો?
હા
તમા તમારા મા દીકરાને જે કરવું એ કરો, પાંચસો કાઢતો લા.
હજારનું જ લાવ્યો પૂરું. સાનું લાવ્યો
હા નહીં હો ભાઈ, મારા પાંચસો પેલા આપણે લઈ, હું નહીં દઉં,
એટલે મારે પણ પાંચસો આવ્યા ઈ તમને
એ મારે થોડું જોવાનું છે.
તાર દોસ્તાર પાસેથી ત્રણસો ને હું લાવ્યો.
એ તમે હિસાબમાં લોસા માર્યા હશે,
હા ઈ લાવ્યો આમાં છે
લોસા માર્યા. કેટલો નફો કર્યો? હે બે હજારના રોકાણ સામે પંદરસો રૂપિયા, બે હજાર હજી પાંચસો નો માલ પીડ્યો ને એ નફો જ કહેવાય.
પંદરસો આઠસો
એ આઠસો સાડી બારસો સાડી ચારસો ઓલામાં, હા, અને ત્રણસો ચારસો નો માલ પડ્યો એટલે પંદર બે હજારની સામે નફો સારો કર્યો હોતે.
ફેમ ફેમ
કઈ રીતે કર્યો નફો?
એ પણ તને ખબર જ નથી પડતી કઈ.
આને તમે એમ કરો, આને છે ને સો સાત કરોડ તમે આપી દો, સાત આઠ કરોડ આપો તમે, ભલે માર્કેટમાંથી લેવા પડે.
કેમ એક દીમાં પાછો? હા એક દીમાં આવડો.
હા, એટલે આ
અને એક કરોડ આપ્યો હોત તો એક દીમાં કવડો નફો થાત? સાઠ સિત્તેર લાખ તો વધારે, એસી લાખ તો બે કરોડ થઈ.
કરોડ ના બે કરોડ, કરોડ ના બે કરોડ
હેલા એ આ તો મારો ભૂલ થઈ ગઈ વિજયભાઈ.
ખાલી તમે બે બાપ દીકરો ધંધે જાઓ.
દિવાળીનો બધો ખર્ચો નીકળી જતો આજને આજ, આખા વરાનું નીકળી જત બધે.
જો બધા ઘરેથી બોળિયા બનાવીને આવ્યા હતા.
હા
વડાપાવ વીસ રૂપિયા, કોકો ચાલીસ રૂપિયા, ના આ ના આ ના આ. મેં એવું કાંઈ નહોતું કર્યું. ત્યાં જઈને મેં પિન પેજ લીધું ને એમાં લખી નાખ્યું જ્વેલરી, ને આગળ સેલો ટેપથી ચોંટાડી દીધું. એ કાંઈ છું નહીં.
હા
પછી ગમે ચોંટાડી દીધું બેન્ચી સારે.
હા
પછી ખિસ્સામાંથી ત્રણેય જણા એક એક રૂમાલ કાઢ્યા, પાથરા બેન્ચીસ ઉપર.
ઓકે, ત્રણેય ભાગીદાર. એટલે એમની આ આ અત્યારે એકલાના ભાગમાં એટલો નફો આવ્યો કે
હા, ત્રણેય ભાગમાં પંદરસો પંદરસો
રોકાણ તો બધાએ કર્યું હતું કે આપણે જ કર્યું હતું?
પાંચસો પાંચસો.
બધા જ કર્યું હતું.
એવું હતું. ઓકે, ત્રણે તો ભાગીદાર હતા રાકેશ.
પછી તેણે રૂમાલ પાથરા બેન્ચીસ ઉપર.
હા,
પછી એક એક આટા મારતો હતો, ગરાક ગોતતો હતો, હું બધાને વેચતો હતો ને એક પૈસાનું ને એવું બધું જોતો હતો.
મેનેજ કરતો હતો. ઓકે
હા, તે ઓલા બધા વી વી નું બધું વી વી માં જ દે. મારું નક્કી નહીં, મનમાં ચાલી ની હેઠે નહીં જવાનું બસ.
ઓકે, વી નું છે સાડી આઠ નહીં જવાનું.
હા, ઓલા દાંતિયા વી ના હતા એ સિત્તેર માં.
આ તો મોનોપોલી.
પછી ઓલું લાબુબુ હતું ને, લાબુબુ ઈ ડોલ ડોલ ને ઓલા પાકીટ નાના નાના ડોલ હું કાલ છ લઈ આવ્યો પચાસ પચાસની, ત્યાં જઈને વેચી બસોમાં,
એ તો આજ એક દિનનો ધંધો હતો ને એટલે મોનોપોલી ખોલી શકે. ડોલ. હા ઓકે. ઓય બાપા, ચાર ગણા.
ત્યાં જઈને વેચી બસોમાં, પાછી દસ દસ મોકલાવી, બધી એકસો સિત્તેર એકસો વીસ બધી વેચાઈ ગઈ.
હા, બધી વેચાઈ ગઈ.
પાછી હજી ઘટતી હતી.
એટલે મેં કીધું હતું હું
મેં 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 કીધું ઓરિજિનલ છે બધી, જેને જોતી હોય લઈ જાવ, લિમિટેડ સ્ટોક છે.
ગાડીમાં ડીકી ભરીને લાવા તેલા કીધું હતું.
બધા બધા ગાંડા છે ને, લેવા જ મળ્યા લેવા જ મળ્યા. પછી એટલે એટલા મિની મિની પર્સ હતા,
હા, એ જોયા તમે.
ઈ ત્રી ત્રી વાળા હતા, સિત્તેર સિત્તેર એસી એસી માં વેચ્યા.
ઓહો,
પછી
પણ તો એ પ્રમાણે નફો ઓછો કહેવાય.
કલાકે કલાકે કલાકે
પચીસો નું રોકાણ હતું, બે હજાર મમ્મી આપ્યા હતા, પાંચસો મેં આપ્યા હતા.
માલ પડ્યો ને થોડો.
ત્રણ જણા હતા ને, પણ ત્રણ જણા હતા ને.
હે એમ એટલે પણ બધાનું ન હોય પચીસો નું પચીસો નું
નહીં, ઓલા બેનું પાંચસો પાંચસો નું જ હતું.
હા
જાનું પાંચસો.
તો આમ થોડું હાલે. આપણે રોકાણ એ કરવાનું, મહેનત એ કરવાની અને નફા હરખો ભાગ.
મારે એવો નફો વધારો
એ એવું નતું, ત્યાંથી લઈને પોગ દે, ઓલું સેટિંગ થાય ને મોકલવાનું એટલે
એના મેં કીધા, મેં કીધું મારું ઘર છે આઘું, એને હું કે ને
ઓકે,
આપણે ઘરના જ ગામ છે.
અભીને એ દેવાય નહીં આવે.
તો અત્યારે નૈતિક જોરદાર ધંધો કરીને આવ્યો છે, બિઝનેસ કરીને. હવે મને બહુ ભણાવવાની ઈચ્છા નથી થતી, ધંધો ચડાવી દઉં એમ થાય છે. કેમ થાય?
પછી ત્રણ વાર પછી ઓલા નાના છોકરા આવ્યો ને એને તો કઈ લૂંટાય નહીં, એટલે એના તો કઈ મોંઘું ન આવે છે, ખિસ્સામાં ત્રીસ ત્રીસ રૂપિયા લઈને આવ્યો હતો.
હમ પછી એના ભાવ ભાવ આપી દીધું.
તે પેલો સ્ટોલ મારો ઝાડવા હેઠળ, પેલો જ સ્ટોલ, બધા આવી એટ્રેક્ટ થાય એમ કલર કલરના નાના નાના કેમેરા મૂક્યા, વી વી ત્રી ત્રી વી વી ત્રી ત્રી બધા વેચા.
વાહ. હમ હમ
પછી નખ ખૂટી ગયા, નખની ડિમાન્ડ આવી, એ વી ના નખ સાલીમાં વેચા.
હે
પછી ઓલી ઓલી વખતે મેડમ બધા બાના દેતા હતા કે મારી પાસે કેશ નથી, આ નથી, એટલે હું ઓનલાઈન કરી. આ વખતે સ્કેનર હતા ને લઈને ગયો મારું, કરો ઓનલાઈન.
ઓલકેર પછી એ લોકો બૂસ માર્યા હતા. હે
મેં કીધું કોઈ બાત નહીં, લે લો અભી ક્યાં તો એમ કરીને જાવ દે.
પછી
આ વખતે સ્કેનર હતા ને લઈ.
એ છે. પછી આ વખતે રાખડીયું વાળું કઈ સાંભળ્યું મેં,
હા,
શું થયું તું?
એ એક છોકરી હતી, એ મને કંઈક દે એમ. મેં કીધું હું દઉં, લઈ લે. મેં કીધું પૈસાથી આ કેટલું પડ્યું? એ કે એમ નહીં, કે હવે મેં અભિનવને રક્ષાબંધનમાં રાખડી બાંધી હતી ને તે એણે મને કંઈ ગિફ્ટ નહોતું. એ મોઢું ધોયે એમ.
તારે ગિફ્ટ દેવું પડ્યું.
પછી લઈને ભાગી ગઈ. કેટલીક ઘડી એની માયા ભાગી
તારી બેન આવી હતી કે નહીં કોઈ?
તારે અભી પાસે લઈ લેવા તારે પૈસા.
અભિની બેન લઈ ગયો, તારી બેન કોઈ આવી હતી કે નહીં? બોલો, આવું હતી થાય. દુકાન કરો તો બેનું મફત લઈ જાય. હજી જાનું આવી નથી, જાનું આવું હતું ત્યાં.
હોય ને.
જાનું આવ્યો તો એને શું થાય?
પછી રામજી વાળાની ફ્રેન્કી લજામણી વાળો
એને આમાંથી કંઈક જાનું જાનું ને દેજો, પછી બીજું જમા કરાવી આવજે.
લાટ લેવો. પછી છેલ્લે છેલ્લે બધું મૂક્યું.
હમ
હોસ્ટેલ વાળી છોકરીઓ હતી ને, મેં કીધું જે જોતું હોય લઈ જાવ, હાલો ભાવ ટુ ભાવ વીસમાં વીસ ટુ વીસમાં દઈ દઉં એમ જોતું હોય.
હા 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 તો છેલ્લે ખોલે હોત નાખ્યું, મારે બધું વીમાં આવ્યું છે એમ.
મેં કહ્યું હાલો ભાવ ટુ ભાવ લઈ લે એમ, જે જોતું હોય લઈ લે.
હા ભાઈ, વાત નહીં કે જોરદાર વેપાર કર્યો. ચાલો ને, મજા આવી ગઈ. આજે છે ને જાનુબેન ખરીદી કરવા ગયા હતા, બધાની ખરીદી થઈ ગઈ હતી ને જાનુની બાકી છે. જો આ મસ્ત કપડાં લીધા છે, એક જોડી અહીંયા છે. આનું કેમ ટોપ જ છે, પેન્ટ ક્યાં છે?
પેન્ટ મોટું થતું હતું થોડુંક, એમ કરવા દીધું આખી પેન્ટ.
કપવ આપ્યું. ઓકે, અને એક નાઇટ ડ્રેસ લીધો છે. તો બે જોડી કપડાં રેડીમેડ લીધા છે અને બે ત્રણ જોડી સીવડાવવાના વર્ષે. હે જાનુ,
એક છોડીને સીવડાવ્યા.
ઓલું નવરાત્રીમાં બધું સીવડાવ્યું તમે?
ઠેક ઈ.
તો એ કહેવાય જ ને, નવરાત્રી કે આપણે બે વર્ષ પહેલા નહોતી, હમણાં જ ગઈ છે બેટા. ઈ તો ગણવું નથી એટલે બોલો. તો જાનુની એક શોપિંગ થઈ ગઈ અને છોકરાઓની શોપિંગ થઈ ગઈ. હવે શોપિંગ નામે કાંઈ બાકી રહ્યું નથી. ઓહો, જો આ છોકરો જો એક પછી એક કપડાં પહેરી પહેરીને બતાવવા આવવા માંડ્યો, ટી શર્ટ ને જીન્સ. આગળ એની પહેલાં એક જોડી શર્ટ ને પેન્ટ હતું. આ જોડી મસ્ત છે, સુપર લાગે છે. એટલે મેં આ ટી શર્ટ લીધું એમાં આ રીતે જ ખિસ્સાની ડિઝાઇન છે બ્લેકમાં. તારે ખિસ્સું છે, મારે ખાલી એમનું ડિઝાઇન છે, ખિસ્સું નથી. અને જાનું આગળ છે ને આ પહેરીને વાળ છૂટા કરીને મમ્મી પાસે બતાવવા ગઈ હતી. મને આમ છે ઘસકાવી હશે,
એટલે વા બાંધે આવી ગયો.
ઘસકાવી ડાસુ કે છે.
હાલે જમવા ઘસકા હતા ને દે.
જમવાનું બાકી છે હજી. જા જા નીચે જા, નકર હજી ઘસકાવશે. જા, નથી એટલે નથી ખાવું વાળી જા તો ગમે ત્યારે કઈ ખાવું જ ન હોય કોઈ દી.
એ જમવા ના કર મારે.
હું જાનું બે ચાર વાગે બપોરે સુતા હતા, છ વાગ્યા અત્યારે. છ વાગે ઉઠીને નીચે આવ્યા. નીચે આવ્યા ને શેરીમાં અમે શું જોયું ખબર? મંડપ લગાડી દીધું છે અહીંયા આગળ. આગળ દેખાય ને મંડપના પેલા થાંભલાને એવું લગાડી દીધું છે. મંડપ નહીં હવે ખબર નહીં, શેરીમાં અત્યારે સુધી ખબર નહોતો કઈ પ્રસંગ છે, હવે હું હોય ખબર નહીં. એટલે જોઈ લો શું છે, પૂછી લો નીચે. તો ઘૂઘરા બને છે ટકાટક, ઘૂઘરાનો માવો બની ગયો. આ શેરી મંડપ એનો નખાણો
મને નથી ખબર, હું નિશાળું છું.
અચાનક વળી કઈ ખબર વગરનો સીધા.
હું આગળ શેરી દૂધ લેવા ગઈ ને,
હા
ખબર હું એમ થોડું પૂછાય લે.
તો પૂછે નહીં કોઈને? લે, એમાં હું વાંધો?
હશે આગળ ખબર પડી રહે.
હમ હમ. તો મસ્ત ઘૂઘરાનો મસાલો બની ગયો છે. બધું આજે બનાવી નાખો, ચાલો, એટલે નવરા થઈ જાય. ચા બનાવો ની.
ઘડીક આગળ બને.
તો ચા પી. સાત વાગ્યા ને ત્રીસ મિનિટ થઈ છે અને હવે અત્યારે ટાઈમ થઈ ગયો છે ડિનરનો. જાનુ બેન જે હુતા છે. જાનુ ઊભી થાય હવે, હેલ મારો દીકરો હેલ. કેમ જાનુ છ વાગે ઉઠી છે ને હજી ત્યારે એમનું પડી છે. આજ તો હાવ લેઝી થઈ ગઈ છે, લેઝી, હલતી નથી જગ્યાએથી.
હે
અને અહીંયા જો અત્યારે મસ્ત ડાઇનિંગ ટેબલ ઉપર શું છે? કાંઈ નથી. અહીંયા શું જમવા બે શું બને છે? રોટલી.
પોતું મારે બહુ પીવું.
આજે આ લોકો ફ્રી નથી રહ્યા, એક મિનિટે નવરાય નથી રહી, એટલે મૂળ ચા ને રોટલી બનાવી નાખે છે. તો ચાલે, આપણે ક્યારેક ક્યારેક એવું મજા આવે એવું છે.
આની નવરાઈ કર્યું
કેમ કે આજે શું છે, દેહમાં જવાની છે, રસોઈ વસોઈ બધું બને છે.
કરી દીધું.
જો અહીંયા ખાખરા ના તે બધું બનાવ્યું તો કીધું ખાખરા નહીં, જીરાપુરી અને ઘૂઘરા બનાવી નાખ્યા.
ઘૂઘરા બનાવી નાખ્યા કે બાકી છે?
મસાલો થઈ ગયો ભરવાનો. એમને મસાલો જોયો પછી કે ઘૂઘરા બનાવી નાખ્યો બાકી.
નહીં તો કીધું મસાલો બને તો ઘૂઘરા બની ગયા હોય એમ.
સવારે વહેલું ચાર વાગે ઉઠવાનું.
ચાર વાગે ઉઠીને ઘૂઘરા બનાવવાના છે. મોહનથાળ બનાવવાનું છે કે
તો તો બે વાગે ચાલુ.
આપણે એકથી મોટા જવું એવું છે તો તમારે બનાવવામાં દિવસો ઘટતા હોય તો.
આવો ભાઈ, ના જઈને બનાવી લઉં, ના
હે,
મોહનથાળ સામે મંજૂર.
જઈને બનાવી લઉં.
ન્યા જઈને બનાવી લેવું. ઓકે, ઓ ચાલો, વિજયભાઈ ટમેટાનો સંભારો લઈને બેસી ગયા.
આંબા જીનો નાખે છે.
ફાઇનલી દાદા માટે હું મગાવી હતી ને ગિફ્ટ આવી ગઈ છે. શૂઝ મગાવ્યા હતા. આપણે બહુ સરપ્રાઈઝ બરપ્રાઈઝ ન રાખી, દાદાને ખબર જ છે. એટલે આ ગામડે લઈ જવાના છે. મસ્ત શૂઝ આવી ગયા છે, સુપર છે. અને પેકિંગ કરી દઈએ. પેકિંગ એ બહુ સરસ છે. અંદરથી જો આ બોક્સનું આ પેકિંગ છે ને એ બહુ સારું છે. એટલે બૂટા થોડા કે આમ તેમ ન થાય, આમ આમ છૂટા મૂકી દીધા હોય ને તો કે દબાય નહીં એવું પેકિંગ છે. એટલે સરસ પેકિંગ છે. તો શૂઝ દાદા માટે લઈ જવાના છે. અને અત્યારે છે ને ટાઈમ થયો છે પોણા નવ. તો મને એમ છે હવે છે ને છોકરાઓ જાનું નીચે ફટાકડા ફોડે છે અને વિજયભાઈ ને ભાભી બહાર ગયા છે. અભી રખડવા ગયો કે ખબર નહીં ક્યાં ગયો છે, પિક્ચર જોવા ગયો છે લગભગ. અને બીજી વાત એ છે કે એના ફ્રેન્ડ સર્કલ છે ને આજે ઘરે આવવાનું છે મોડું રાતે, અને આજે દિવાળીનું હોમવર્ક કરવાનું છે. તો જોઈએ, જો એક શોટ લેવાય તો લેવું, નકર અહીંયા આપણે લગભગ અત્યારે વિડીયો એન્ડ થઈ જશે. આજે આમે બહુ લાંબો વિડીયો થઈ ગયો છે. જાનુબેનને છે ને એનું પેકિંગ ચાલુ કરી દીધું છે ગામડે જવા માટેનું.
વાહ.
હું એ પછી પેલા અહીં બે તો ખરી ઘડી પછી કરજે. અને હવે અમારી પાસે ટાઈમ નથી આજે વ્લોગ બનાવવાનો, એટલે છે ને અમે વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરવો પડશે જાનુબેન. તો તમે તમારું પેકિંગ કરો.
ના, મારા કપડા મારા કપડા ને એવું બધું લેવું બતાવું છું ને.
હે હા, પણ કપડાની લેવાની તો પહેરીને બતાવાય, આમ અહીંયા કે ન બતાવાય. પહેરીને નથી બતાવશું આપણે. નવા જાનું કપડાં બતાવી દીધા મેં. હા છે ને, બપોરે તો લાવી હતી ને, બપોરે એમ મૂક્યા હતા કે નહીં, મેં બતાવી દીધા. હવે છે ને તું તું એન્ડિંગ ક્યારેક ક્યારેક બહુ મસ્ત કરશો.
એને ઓલી આખી પેર ક્યાં છે?
આજે એન્ડિંગ હું એમ વિચારું છું કે તારે સો ટકા ટક કરવાનું છે, તો કેમ થાય, કઈ રીતે કરેલ, કંઈક નવું કર.
એમ કરીને તમારે હામાં ફોન કરી આ કાલ કરી.
કઈ નહીં, તું કર ને મારે આમ તો
કાલે કરી.
આજ કર.
કાલ કરે, આજ ઓલું મૂકી દેજો બસ. Thank you,
નહીં, ઓલું એ જૂનું કોઈ દી નહીં મૂકવાનું, એકનું એક ક્યારેય નહીં મૂકવાનું.
thank you નહીં, thank you for watching વાળું.
નહીં નહીં, તારે બોલી દેવાનું એ રીતે બોલી દે
બોલો, મને શું બોલવું?
જે મજા આવે બોલે રાસ્તો તને જ્યાં મજા આવે, નવું કંઈક બોલ, મજા આવે બોલ. તો બહુ લોક તો બધાના બહુ જોશો, તને કંઈક નવું નહીં આવડતું હોય?
બધા એકનું એક જ બોલે એટલે હું એકનું એક જ બોલું.
હું બોલે?
જો તમને આ વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Bye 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 bye, tata.
Tata.
ચાલો તો એ મળીએ હવે આવતીકાલે.